સુરતના છાપરાભાઠા વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ગટરની લાઇન નાની હોવાથી વારંવાર ચોકઅપ થઈ જાય છે, જેના કારણે વારંવાર રોડ પર ગટરિયા પાણી છલકાઈ જાય છે. ત્યારે આજે તો રીતસરના પાણીના ફુવારા ઉડ્યા હતા. સુરતના છાપરાભાઠા વિસ્તારમાં આવેલા વ્રજ રેસિડેન્સીની આગળ મેઇન રોડ પર ગટરિયા પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ગટર એટલી હદે ચોકઅપ થઈ હતી કે તેમાંથી રીતસરના પાણીના ફુવારા ઉડ્યા હતા. સ્થાનિકે વારંવાર પાલિકાને રજૂઆત કરી હતી, પરંતુ પાલિકાના અધિકારીઓનું પેટનું પાણી હલતું હોય તે પ્રકારનો ઘાટ સર્જાય છે. મીડિયા અહેવાલ ચાલ્યા બાદ પાલિકાના કર્મચારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને ચોકઅપ થયેલી ગટરને ખુલ્લી કરી પાણીનો નિકાલ કર્યો હતો. મહત્વનું છે કે છાપરાભાઠા વિસ્તારમાં જૂની ગટરની લાઈનો આવેલી છે. હાલના સમયમાં છાપરાભાઠા વિકસી રહ્યું છે, જેને લઈને નવનિર્મિત બાંધકામો થઈ રહ્યા છે, ત્યારે અનેક લોકો આ વિસ્તારમાં વસવાટ કરવા માટે આવી રહ્યા છે, જેના કારણે ગટરના પાણીનો નિકાલ થતો નથી અને તેના જ કારણે વારંવાર ગટર ઉભરાઈ જાય છે અને તેના કારણે રોડ પર ગટરિયા પાણી વહેવા લાગે છે. મહત્વનું છે કે આ વિસ્તારમાં ગટરિયા પાણીના કારણે પાણીજન્ય રોગ અને મચ્છરજન્ય રોગ ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. Bureau report, S24 news, Surat.